નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભાઈઓ બહેનો, આપણે આ ચેનલમાં ધોરણ એક અને બેમાં ઉપયોગી થાય તેવા વિડીયો અપલોડ કરીએ છીએ. હવે તો આ સત્ર પૂરું થવાની તૈયારીમાં છે અને હવે આપણે તેમનું મૂલ્યાંકન કરવાનું પણ હોય છે. તો મૂલ્યાંકન કરતાં પહેલાં શું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ તેની આપણે થોડીક વાત કરી લઈએ. પ્રજ્ઞા અભિગમમાં ગયા વર્ષ સુધી એવું હતું કે આપણે ગુજરાતી અને ગણિત બંને વિષયના પ્રગતિ માપન રજિસ્ટર હતા તે અલગ અલગ હતા. એટલે ગણિત વિષયમાં બ્લુ વાદળી રંગ જેવું પ્રગતિ માપન રજિસ્ટર હતું અને ગુજરાતી વિષય માટે પીળા રંગ જેવું રજિસ્ટર હતું. આપણે બંનેમાં અલગ અલગ મૂલ્યાંકન કરતા હતા. સ્વ અધ્યયન પોથી હતી તેના આધારે વિદ્યાર્થીઓ જે કંઈ પણ પોતાની પ્રગતિ કરતા હોય તેના આધારે આપણે તેમાં નોંધ કરતા હતા અને તે દરેક નોંધ આપણે બોલપેનથી ટીક માર્ક કરતા હતા. પરંતુ આ વર્ષે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપણે જે વિદ્યાર્થીઓને મૂલ્યાંકન કરવાનું છે તે અધ્યયન સંપુટ ગુજરાતી અને ગણિત બંનેના આધારે કરવાનું છે અને તેના માટે બંને વિષયનું એક જ પ્રગતિ માપન પત્રક આપણને આપવામાં આવેલું છે. તો પ્રગતિ માપન જે પત્રક છે તેમાં આપણે કેવી રીતે મૂલ્યાંકન કરવું અને તે મૂલ્યાંકન કરવામાં શું ધ્યાનમાં રાખવું તેમની આપણે વિગતવાર વાત કરીશું. અમારી ચેનલમાં ધોરણ એક અને બેના ઉપયોગી થાય તેવા ઘણા બધા વિડીયો અપલોડ કરવામાં આવેલા છે. તો આશા રાખીએ છીએ કે તમને આ બધા વિડીયો ગમતા હશે અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરવા માટે વિનંતી છે. તો ચાલો આપણે પ્રગતિ માપન રજિસ્ટર કઈ રીતે નિભાવવું તેની આપણે વાત કરીએ. શિક્ષક મિત્રો, હમણાં જ આપણે વાત કરી એ મુજબ ગયા વર્ષ સુધી પ્રજ્ઞા અભિગમમાં બ્લુ અને પીળા કલરનું જે પ્રગતિ માપન રજિસ્ટર હતું તેમાં અલગ અલગ નિશાનીઓ મુજબ આપણે વિદ્યાર્થીઓના ખાનામાં ટીક માર્ક કરતા હતા અને તે બોલપેનથી આપણે બધા જ ખાનામાં ટીક કરતા હતા. પરંતુ આ વખતે તમારે વધુ માહિતી માટે શિક્ષક સાથી આપણને જે આપેલી છે પુસ્તિકા તે અને પ્રગતિ માપન આ બંનેનો તમારે અભ્યાસ કરવો પડશે. તેમાં આપણે શિક્ષક સાથી જે પુસ્તિકા આપેલી છે તેમાં પ્રગતિ રજિસ્ટર વિશે વિગતવાર માહિતી આપવામાં આવેલી છે, એ તમે જોઈ શકો છો. આપણે આગળ જોઈએ તો તેમાં ધોરણ એક અને બેમાં જે કંઈ પણ અધ્યયન નિષ્પત્તિ અને જે માહિતી છે તે આપવામાં આવેલી છે. આપણે જોઈએ છીએ કે આમાં આ પાના ઉપર તમને વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર મુદ્દો આપેલો છે અને તેમની બાહ્ય માહિતી આપવામાં આવેલી છે. તેમનો અભ્યાસ કરવો જરૂરી છે.
ત્યારબાદ આપણે મુખપૃષ્ઠની પાછળની બાજુ અને આગળની બાજુ તમે જુઓ તો તેમાં ખાસ સૂચનાઓ આપેલી છે. તે સૂચનાઓ વિદ્યાર્થીઓ માટે પણ છે અને વાલીઓ માટે પણ છે. આમાં લખવામાં આવેલું છે કે માહિતી આપવામાં આવેલી છે કે જે વિદ્યાર્થીઓ પોતાની જાતે જે ક્રિયા કરી શકે તેમના માટે એ અને બીજા કોઈની મદદથી કરતા હોય તો તેમના માટે બી અને બીજાની મદદ લઈને પણ ન કરી શકે તો સી ગ્રેડ આપવો એવું કહેવામાં આવ્યું છે. અને બી અને સી માટે આપણે પેન્સિલથી ટીક માર્ક કરવાનું છે અને એ ગ્રેડ આવતો હોય તો જ આપણે બોલપેનથી કરવાનું છે. સાથે અહીંયા વિષય વસ્તુના મુદ્દાઓ પણ એકમ પ્રમાણે આપવામાં આવેલા છે, કયા એકમમાં કઈ કઈ ક્ષમતાઓ એટલે કે અધ્યયન નિષ્પત્તિઓ અને તેના મુદ્દાઓ આપણે વિદ્યાર્થીઓને શીખવવાના છે. આ રીતે તમે જુઓ તો ગુજરાતી વિષયમાં એકમ પ્રમાણે અહીંયા બે અધ્યયન નિષ્પત્તિ આપવામાં આવેલી છે. જે જે અધ્યયન નિષ્પત્તિ વિદ્યાર્થીઓ સિદ્ધ કરી શકે તેને આપણે બોલપેનથી ટીક માર્ક કરવાનું છે અને બાકીનું જે કાંઈ છે તેને પેન્સિલથી આપણે ટીક કરવાનું છે, બી કે સી આવતા હોય તો. અને તેમના માટે ઉપચારાત્મક કાર્ય કરી અને ત્યાર પછી સત્રના અંત સુધીમાં આપણે તેમને એ ગ્રેડ સુધી લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે. આવી રીતે દરેક એકમમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, પણ સત્ર બે તેમાં હજી આપણી પાસે અભ્યાસક્રમ આવેલો નથી, એટલે તેની અધ્યયન નિષ્પત્તિના ખાના ખાલી રાખવામાં આવેલા છે. તે આપણે બીજા સત્રની શરૂઆત પછી કરવાની છે. અહીંયા બંને વિષય આપવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ શકતા હશો કે ગણિત વિષય છે તો તેમાં પણ મુદ્દાઓ આપેલા છે અને ગણિતના અધ્યયન સંપુટમાં એકમ હોય તેના અંતમાં મૂલ્યાંકન આપેલું છે. તે મૂલ્યાંકનના આધારે જ અહીં પણ આપણે તે અધ્યયન નિષ્પત્તિ વિશે લખી શકીએ છીએ. બીજા સત્રની અધ્યયન નિષ્પત્તિ ગણિત વિભાગમાં પણ ખાલી રાખવામાં આવેલી છે. બીજા સત્રમાં જે કંઈ પણ પુસ્તકો આવશે તેના પછી આપણે તેના વિષય વસ્તુના મુદ્દા પણ બીજા સત્રના તમે અહીં લખી શકો છો. તેમના માટે જગ્યા આપવામાં આવેલી છે. આ ઉપરાંત પ્રગતિ માપન રજિસ્ટરમાં છેલ્લા પાને આપણે ગુજરાતી વિષયમાં આખા વર્ષ દરમિયાન તમે કયા કયા એકમો અથવા તો કયા કયા મુદ્દાઓ વિદ્યાર્થીઓ પાસે અપેક્ષિત છે તેમની માહિતી આપવામાં આવેલી છે. ગુજરાતી વિષયમાં મૂળાક્ષરો અને તેમની સાથે માત્રાઓ છે તેમનો અપેક્ષિત અભ્યાસક્રમ છે અને ત્યાર પછી ગણિતમાં પણ જે કાંઈ પણ સંખ્યાઓ અને સરવાળા બાદબાકીની સંકલ્પનાઓ, પેટર્ન, સમય એ બધું છે, નાણું વગેરે, તો તે એકમની પણ માહિતી આપવામાં આવેલી છે. આ પાના ઉપર જે કંઈ પણ રજૂ કરવામાં આવેલું છે તે આખા વર્ષ દરમિયાન આપણે વિદ્યાર્થીઓ શીખી શકે તેવો પ્રયત્ન કરવાનો છે અને સાથે અન્ય માહિતી પણ આપવામાં આવેલી છે.
પુઠ્ઠાની બંને બાજુ રંગીન ચિત્રો સાથે જે કંઈ પણ આ વખતે અધ્યયન સામગ્રી આવેલી છે ધોરણ એક અને બેમાં નવી, તેમની માહિતી આપવામાં આવેલી છે. અહીં તમે જોતા હશો ગણિતના અધ્યયન સંપુટમાં એકથી ચોવીસ જે અંકો આપેલા છે તે શું છે, તો તેમના વિશે માહિતી આપી દઈએ કે ટોટલ કુલ ચોવીસ પ્રકારની પ્રવૃત્તિ આ એકમમાં કરવામાં આવેલી છે અને આ ચોવીસ પ્રકારની પ્રવૃત્તિમાંથી વિદ્યાર્થી છે તે આ જે કેલેન્ડર જેવું બતાવે છે તેમાં કેટલી પ્રવૃત્તિ કરી શકે તે આપણને દર્શાવવાનું છે. આપણે ત્યાર પછી જોઈએ તો એક બીજા એકમમાં પણ તેમાં ચોત્રીસ જેટલી પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તો આ એકમ પૂરું થાય ત્યાં સુધીમાં આપણે મૌખિક, ક્રિયાત્મક, જોડીમાં સમૂહ કાર્ય વગેરે ચોત્રીસ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની છે અને તેમાંથી વિદ્યાર્થી કેટલી સિદ્ધ કરી શકે તે આપણે બતાવવાનું છે. અને આ અધ્યયન નિષ્પત્તિ જે કાંઈ છે તે અધ્યયન નિષ્પત્તિ આપણે આગળ આપવામાં આવેલી છે. તે વિધાનો આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતી વિષય હોય તો તેમના માટે જે અધ્યયન નિષ્પત્તિ છે તે વિદ્યાર્થી સિદ્ધ કરી શકે છે કે નહીં તે આપણે તેનું વિધાન વાંચી અને ત્યાર પછી આપણે તેનું મૂલ્યાંકન કરવાનું હોય છે. ઘણી વખત એવું બને છે કે એક જ અધ્યયન નિષ્પત્તિ અનેક પ્રકરણમાં આવતી હોય છે, તો આપણે તેનું પણ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ગણિતના અધ્યયન સંપુટની વાત કરીએ. માની લો કે આ એક પ્રકરણ પૂરું થયું ત્યાર પછી એબીસી મૂલ્યાંકન આપવામાં આવેલું છે. તેમાં આપણે જોઈએ છીએ કે અત્યારે સાત જેટલા વિધાનો છે તે આપણે ટીક ટીકમાર્ક કરવાના છે. અહીં અધ્યયન સંપુટમાં એકથી સાત આપણે જોઈએ છીએ જે માહિતી આપવામાં આવેલી છે તે આપણે આગળ જોયું તેમ પ્રગતિ માપનમાં પણ એકથી સાત ક્રમ આપેલો છે, તેમાં આપણે જે ક્ષમતા સિદ્ધ થઈ હોય તે આપણે નોંધવાની છે.